વીંછિયા તાલુકાના વેરાવળ ગામમાં સરપંચના પિતા પર જીવલેણ હુમલો થયાની ઘટના સામે આવી છે. જેન્તીભાઈ ગોહિલ પર બે અજાણ્યા લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. ઉપસરપંચ અને સભ્યએ સાથે મળીને લાકડાના ધોકા વડે જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવતા અફરાતફરી સર્જાઈ હતી. જેમને સારવાર અર્થે વિંછિયાની સરકારી હોસ્પિટલે અને વધુ સારવાર માટે RAJKOT કેડી પરવાડિયા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. તેમને માથા અને હાથના ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. સરપંચના પિતા જયંતિભાઈ ગોહિલે જણાવ્યું કે સરકારી કામમાં રૂપિયાનું તોડ પાણી કરવા માટે મારા પર જીવલેણ હુમલો કર્યો છે. જયંતિભાઈ ગોહિલ દ્વારા વિંછિયા પોલીસ સ્ટેશનમાં બે લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
મારામારીનો બનાવ એવો સાહેબ બન્યો છે કે મારો છોકરો છે સરપંચ પ્રકાશ, પછી ગામમાં પાણીની જરૂરિયાત હોય, હું કાયમી પાણી છોડવા ઓપરેટર હાજર ન હોય અમારે ભરતભાઈ, એટલે હું પાણી છોડતો હોઉં છું. પણ હું એક રિક્ષા લઈ અને પાનું લઈ અને સોરાવાળા વાલમાંથી છોડી અને જ્યારે એ રિક્ષા લઈને જ્યારે અમારા સંપ તરફ જતો પાણી, તે વચ્ચે ઉપસરપંચ અને અમારો પંચાયતનો સભ્ય ઉપસરપંચ વનરાજ વનરાજભાઈ ગોવિંદભાઈ બાવળિયા અને અશોકભાઈ એ મગાભાઈ મેર, આ લોકોએ બે કોરથી ધોકા, લાકડાના ધોકા લઈ અને હું હાંકતો ને પાદરા જ આવી અને બે મારી ઉપર વાર કર્યો અને માથામાં બે કોરથી ઘા કર્યો. પણ ના બીજા માણસો અમારે આંકલા બધા આંકલા કર્યા એટલે એ લોકો અટકી ગયા, નકર આજ મને જાનથી મારી નાખ્યા. અને મેં આડા હાથ દીધા એટલે નકર આ મારું માથું તો મારી જ નાખવાના હતા.
અ, જૂની અદાવત કઈ હતી અગાઉ?
ને જૂની અના અદાવત અમારે કોઈ નથી, ખાલી એ રિક્ષા બાબતનો અમારો પ્રશ્ન હતો થોડોક. પણ એ એ તો હું પાણીમાં કચરા કચરામાં એમાં તો સરકારે છૂટ આપી છે કચરા સાફ કરવા, તો આ લોકોની ઈર્ષા આવી કે આપણે એ રિક્ષા ક્યાંય ગામમાં કાઢવી નહીં. તો હું ઘણી વાર રામજી મંદિરે અમે કચરું અમારે વાળતા હોઈએ, અમારે હરિરામ મહારાજ એ પણ મારી હારે એક દી હતા અને અમે આખી રિક્ષા ભરી અને બહાર ઠલઈ આવતા હોય, આવું સાફ સફાઈ કરતા હોય મંદિરે ટાંકા ફરતે.
કયા ઈરાદાપૂર્વક આ હુમલો કર્યો એવું લાગે છે?
ઈરાદાપૂર્વક એ લોકોને પંચાયતના કામ તો બાબતથી એમ કે તમે અમને તૈયારમાં જ પૈસા દો, કે સાહેબ સારા કામ કરવાથી પૈસા મારી પાસે વધે નહીં. માંડ માંડ સારા કામ કરવી એંસી નેવું ટકા તો ખરેખર સારા ગામના વિકાસ, કે મારા ગામનો વિકાસ તમે જોઈ જુઓ, એમાં ક્યાંય પણ મેં ભ્રષ્ટાચાર કર્યો હોય તો કહેજો. અને એના સમયની અંદર એવી એવી મોટે મોટે મારી પાસે વાતું કરતો એ કે જ્યારે હું ઉપસરપંચ પહેલાં હતો ત્યારે મેં ડાર નહોતો પડાવ્યો અને મોટર નહોતા લાવ્યા અને એંસી હજારનું ખોટું એંસી કે સિત્તેર હજારનું ખોટું બિલ બનાવી અને એ લોકો પૈસા ઉપાડે જતા. બીજા નંબરમાં ત્યાર પછી નાગરભાઈ સરપંચ આવ્યા ત્યારે એને ખોટા કેસમાં ફસાવી અને આ એકસમ જે રહ્યો વનરાજભાઈ બાવળિયા વનરાજ બાવળિયા એ ત્યારે પણ પચાસ હજાર રૂપિયા જ્યારે નાગરભાઈ પાસે હું પડાવી ગયો હતો. ખોટા લોકોને બીવરાવી અને પૈસા પડાવવા મારી પાસે મારી પાસે એ જ કરવાના હતા કે આવી ધાક ધમકી આપો તો આ લોકો મને પૈસા આપે. પણ સાહેબ, વિકાસના સારા કામ કરવા હોય તો પૈસા ક્યાંથી વધે? મારા ગામના એકય સભ્ય નથી માંગતા. એક આ આ બેન, એક હતો પંચાયતનો ઉપસરપંચ અને એક હતો સભ્ય.
આ બંનેના શું હોદ્દા હતા?
તૈયાર માથે મને અમારી ટકાવારી આપી દો, આટલા ટકા, આવી રીતે આવી રીતે કરી અને મને માર માર્યો છે.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.